રામનવમી એક હિન્દુ વસંત તહેવાર છે જે ભગવાન વિષ્ણુના સાતમા અવતાર રામના જન્મદિવસની ઉજવણી કરે છે. હિન્દુ ધર્મની વૈષ્ણવ પરંપરામાં રામનું વિશેષ મહત્વ છે. આ તહેવાર અયોધ્યામાં રાજા દશરથ અને રાણી કૌશલ્યાના જન્મથી રામ અવતાર તરીકે વિષ્ણુના વંશની ઉજવણી કરે છે. તહેવાર વસંત વસંત નવરાત્રિનો એક ભાગ છે અને હિન્દુ કેલેન્ડરમાં પ્રથમ મહિના ચૈત્રના તેજસ્વી અર્ધ શુક્લ પક્ષના નવમા દિવસે આવે છે. આ સામાન્ય રીતે દર વર્ષે માર્ચ અથવા એપ્રિલના ગ્રેગોરિયન મહિનામાં થાય છે. રામનવમી એ ભારતમાં વૈકલ્પિક સરકારી રજા છે. આ દિવસ હિન્દુ પવિત્ર મહાકાવ્ય રામાયણ સહિત રામકથાના પાઠ અથવા રામકથાઓના વાંચન દ્વારા ચિહ્નિત થયેલ છે. કેટલાક વૈષ્ણવ હિન્દુઓ મંદિરની મુલાકાત લે છે જ્યારે અન્ય લોકો તેમના ઘરોમાં પ્રાર્થના કરે છે, અને કેટલાક પૂજન અને આરતીના ભાગરૂપે સંગીત સાથે ભજન અથવા કીર્તનમાં ભાગ લે છે. કેટલાક ભક્તો શિશુ રામની લઘુ પ્રતિમાઓ લઈને, ધોવા અને કપડાં પહેરીને, પછી તેમને પારણામાં મૂકીને ઘટનાને ચિહ્નિત કરે છે. ચેરિટેબલ ઇવેન્ટ્સ અને સમુદાય ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે. આ તહેવાર ઘણા હિન્દુઓ માટે નૈતિક પ્રતિબિંબનો પ્રસંગ છે. કેટલાક આ દિવસને વ્રત, ઉપવાસ દ્વારા ચિહ્નિત કરે છે. આ દિવસે મહત્વની ઉજવણી અયોધ્યા અને સીતા સમાહિત સ્થળ, ઉત્તર પ્રદેશ, સીતામલી, બિહાર, જનકપુરધામ, નેપાળ, ભદ્રયલમ, તેલંગાણા, કોડંદારામ મંદિર, વોન્ટીમિટ્ટા, આંધ્રપ્રદેશ, રામનાથસ્વામી મંદિર, રામેશ્વરમ, તમિલનાડુ ખાતે થાય છે. વડુવુર શ્રી કોઠંદારામસ્વામી મંદિર, તમિલનાડુ, શ્રીરામપાડા મંદિર, ધનુષકોડી, રામેશ્વરમ, તમિલનાડુ, એરી કથા રામર મંદિર, મધુરંતકમ, તમિલનાડુ, એરી કથા રામર મંદિર, તિરુનિંદ્રાવુર, તમિલનાડુ, શ્રી કોડાંડા રામર મંદિર, તિરુપુલ્લાની, તમિલનાડુ, શ્રી કોદંદરમાર મંદિર, ટી નગર, ચેન્નઈ, તમિલનાડુ, શ્રી પરાતસારથી મંદિર, શ્રી રામર સન્નિધિ, તિરુવલ્લિકેની, ચેન્નઈ, ઝારખંડ, હજારીબાગ, ચત્ર, રાંચી, લમતા શિવ મંદિર, તમિલનાડુ. રથયાત્રા, રથ સરઘસ, જેને રામ, સીતા, તેના ભાઈ લક્ષ્મણ અને હનુમાનની શોભાયાત્રાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, ઘણી જગ્યાએ બહાર કાઢવામાં આવે છે. અયોધ્યામાં ઘણા લોકો પવિત્ર સરયુ નદીમાં ડૂબકી લગાવે છે અને પછી રામ મંદિરની મુલાકાત લે છે.